Jioએ Disney+ Hotstarને ખરીદી લીધું. હા ભાઈ હા, આ તો ખાલી શરૂઆત છે, સૌથી મોટો ધમાકો તો હજુ બાકી છે. જોકે આ માત્ર એક સોદો નથી, આ તો એક ડિજિટલ ક્રાંતિ છે. Jioએ Disney+ Hotstarને ખરીદી લીધું અને હવે તમારું મનોરંજન એક નવા સ્તરે જશે. તમે કેવા ફાયદાઓ મેળવી શકો? આઈપીએલ ક્રિકેટ મેચ મફતમાં જોવા મળશે. I P L T twenty Champion Trophy હવે Jio Hotstar પર જોઈ શકશો, જે હમણાં સુધી Hotstar પર એ પણ પેડ સબસ્ક્રિપ્શનમાં મળતું હતું. હવે મોંઘા ઓટીટી પ્લેટફોર્મના ચાર્જમાંથી છુટકારો. Disney+ Hotstar માટે હમણાં સુધી તમારે પ્રીમિયમ પ્લાન લેવો પડતો હતો, પણ Jio હવે આ કન્ટેન્ટ પોતાનું બનાવી શકે છે, એટલે તમને વધુ કન્ટેન્ટ ઓછી કિંમતે મફતમાં મળી શકે. મૂવી અને વેબ સિરીઝ વધુ સસ્તી થઈ જશે. એવેન્જર્સથી લઈને હોલિવૂડની નવી ફિલ્મો, બધું જ હવે Jioના નવા Jio Hotstar પર સામેલ થઈ જશે. સુપર ફાસ્ટ સ્ટ્રીમિંગ અને ફોર કે ક્વોલિટી જેવા વિડીયો તમને જોવા મળશે, જે Jio Hotstarની સાથે હવે અલ્ટ્રા એચડી ફોર કે ક્વોલિટીમાં તમારું મનપસંદ કન્ટેન્ટ. Jioનું ગેમ ચેન્જર પ્લાન, ઓટીટી માર્કેટમાં તોફાન. Jio Fiber plus Disney plus Hotstar ઓટીટીનું નવું ભવિષ્ય બદલાશે. Netflix, Prime Video અને અન્ય પ્લેટફોર્મ માટે ખતરો વધશે. Jio શું તમારા માટે મફતમાં વધુ કન્ટેન્ટ લાવશે? હા, જરૂર લાવશે. શું તમારે સબસ્ક્રિપ્શન પ્લાન લેવા પડશે કે મફતમાં મળશે? Jio હાલમાં આઈપીએલ મફતમાં આપી રહ્યું છે, તો હવે Disney+ Hotstarના અન્ય કન્ટેન્ટ માટે પણ કંઈક નવું મોટું લાવી રહી છે. મફતમાં મળશે કે ખાસ પ્લાન લોન્ચ થશે? Jio Fiber અને Jio ફાઈવજી યુઝર માટે વધુ પ્રીમિયમ કન્ટેન્ટ ખુલી જશે. બજારમાં નવી સબસ્ક્રિપ્શન રેટ નક્કી થશે. તમારા માટે શું શ્રેષ્ઠ છે? જો તમે ફ્રીમાં ઓટીટી એન્જોય કરવા માંગો છો તો રાહ જુઓ, Jio મોટા ધમાકા માટે તૈયારી કરી રહ્યું છે. તમારા વિચારોને કોમેન્ટમાં જણાવો. આ તો ફક્ત શરૂઆત છે, ભવિષ્યમાં તમારું મનોરંજન કેટલું બદલાશે એ જોવા માટે તૈયાર રહો. આભાર.